સૌથી પેલા જઈ પેલા આપણે મોલ માં તો છે ને હવે હું આવ્યો છું ગોડાઉન અને ગોડાઉન જોઉં કે એ લોકો શું કરે છે ત્યાં ઠીક છે તો જોઈએ હવે ગોડાઉન ચલો અને હવે પાણી બોતલ થવાનું બાકી છે વિજય ક્યાં કર રહે નીંદ મે વિજયભાઈ ભાઈ માં છે અમારે સાવ અહિયાં છે સાવ મજામાં અને હવે અમારે દીયાપતિ કરવાની છે અને દીવાબતી કરીને પછી આપણે આપણા કામમાં બરાબર એટલે પહેલાં મસ્ત બેગ રાખી દઈ બેગ રાખીને તો હું આરામ કરીધો અને અહીં આવી ગયો તો હવે એને આવ્યો છું એટલે માતાજીને મસ્ત આપણે દીવાભી કરલી એટલે માતાજી રાજી થઈ જાય અને માતાજી રાજી થાય એટલે આપણા બ્લોગ જલ્દી વાયરલ થાય પછી વ્યૂ ઘણા આવે અને આ બધું થાય એટલે હું મસ્ત ફેમસ થઈ જાઉં બ્લોગર એક ગુજરાતી યુટ્યુબર આર કે બ્લોગર મસ્ત એકદમ ક્યારેય સપના પૂરા થાય ખબર નહીં માતાજીને મનાવવા પડશે સમજો દીવા ધૂપ કરવું પડશે માતાજીનું અને એટલે માતાજી માની જાય ફટાફટ ને આપણે ફટાફટ વાયરલ વાયરલ થઈ જાય અને તમે લોકો સપોર્ટ કરો ફટાફટ એટલા માટે તો માતાજીને દીવા ધૂપ કરી લઈ કરીને પછી આપણે જાશું ભાભીના ઘરે ભાભીના ઘરે જઈને અને આજે ગણપતિને પાંચ દિવસ થયા ગણપતિ બાપુ આજે ગણપતિ બાપાને પાંચ દિવસ થયા તો ગણપતિ બાપાનું વિસર્જન બનશે એટલે આજે મારા ખ્યાલથી થોડાક આપણે ગણપતિ બાપા જોવા પણ મળશે મારા ખ્યાલથી તો એને આપણે આપણે દર્શન કરશું અને તો હવે આપણે પહેલા તો માતાજીની દીવાબતી કરી લઈ માતાજીનું પૂજન કરીને પછી આપણે જઈએ નીચે ભાભીના ઘરે ભાભીના ઘરે જઈને પછી આપણે જઈએ આપણા દોસ્તો જો બેઠા છે માતાજીની તો દીવાબતી કરી લીધી છે આપણે માતાજીની દીવાબી કરી લીધી છે તો હવે આપણે આપણો બેગ પણ રેડી થઈ ગયો છે સાવ રેડી કરી નાખ્યો છે તો હવે આપણે જઈએ સીધા ભાભીના ઘરે જઈ પેલા દિનેશભાઈની દુકાને જઈને પાણી બોતલ ભરી લઈએ તો મતલબ કે આટલું મોટું પાણીની બોતલ તો હા આવો મારે દિવસના બે પીવા પડે કેટલા બે એટલા માટે તો ફટાફટ જઈ નીચે અને નીચે જઈને પછી ભાભીના ઘર રાઇસ જો હું આવી ગયો છું ભાભીના ઘરે ને ભાભીના ઘરે દાલ રોટલી ભજી અને છાસ

કેટલાક ખોરાક બહુ સારો છે જીમ માટે બહુ સારો એટલે ખાઈ લઈ અગર તમે જીમ કરતા હોય ને તો કેલા ખાવાની કેલા ખાવા જો મારા વજન વધે અને બોડીમાં જાન રહે મજા આવે એમ આ કોઈ થકાત ના લાગે કેલા ખાધું એમ દોસ્તો હું છે ને ખાઈ ખાઈમાં મારો બેગ ખુલી ગયો અને એ બેગ છે ને એ બેગની અંદર બિલ ને બધું એમાં છે અને ખાઈ એટલા માટે હતી તો આજે ગણપતિ થશે ને વિસર્જન તો શું કહેવાય મસ્ત ગાડી જાય ગાડી છે

દોસ્તો હવે બિલ ના મળ્યા હતા બહુ તકલીફ કારણ કે બિલ હતા ને એ બિલ ને એમાઉન્ટ ત્રણ સાત ત્રણ લાખ નું એમાઉન્ટ મળીને તો મને એ ચિંતા હતી કે મને મારો બેગ મળી જવું પડે નહીં મળે ને બહુ તકલીફ પડશે મળી ગયો કેમ કે પાર્ટી સારા હતા એટલે બેગ હાથમાં મેં રાખ્યો એટલે આપણો બેગ મળી ગયો ચલો બેગ મળી ગયો છે તો હવે જાઉં આગળ આગળ જઈને લઉં ઓર્ડર અને પછી જઈએ આપણે ક્યાંક આગળ ભાભાઈ મને શું શું લેવા મૂકીએ ખબર નહીં પડતી આમ જો ભાભાઈ મને આ લેવા મૂક્યું ને તો આમ જો ભાભે જે મંગાવ્યા હતા ને લઈ જાવ હું રહ્યો હવે આને શું કહેવાય તો ખબર નહીં ડાયપર કહેવાય ખબર ડાયપર ટાઈપ પર કહેવાય તો ડાયપર ટાઈપર લેવા ગયો હતો મને ભાભીનો હતો ફોન આવ્યો મને કે તમે જો માર્કેટમાં હોને તો મારા છોકરા માટે ડાયપર ટાઈપર લેતા આવ્યું ને મેં કીધું ડાયપર ટાઈપર કોને ક્યાંય ખબર નહીં પહેલાં તો એને ભૂત્યા મુશ્કેલથી મળ્યા આપણે કઈ લીધું ના હોય ને આપડે કઈ જિંદગી પહેર્યું ના હોય શું ખબર પડે કે ક્યાં મળતું હોય ક્યાં ના મળતું હોય સમજો કયા છે ખબર નહિ છે ને આ બે લઈ આવ્યો બે પેકેટ લીધા છે તો પછી મેં દુકાને દુકાને જઈને કીધું ભાઈ કીધું મને ડાઈ પર આપવો ને તો એ સમજી ગયો બજારો કે આ ભાઈ મારા જેવું સિમ્પલ માણસ છે તો મને કે સાઈઝ કઈ જુએ આમાં સાઈઝ આવે તો આમાં સાઈઝ આવે

હું આવ્યો તું ભરે અને ફ્રેશ થઈ ગયો હતો ફ્રેશ થઈને હવે ભાભીને આપ્યો અને ભાભીને જમ્યા હોય એટલે આ ભાભીની જે અમાનત હતી ને ફોર ફોર એ વાયફીને આપી દઈએ અને પછી આપણે જમી લઈએ એટલે આ ભાભીને પેલા આપી દઈએ તો કઈ ભાભી તો નથી લેકન ભાઈ ભાઈ તો ડાયપર પર પહેરશે નહીં બરાબર ડાયપર તો છોકરા માટે મંગાય છે ભાઈ તો પહેરશે નહીં ભાઈને હાથમાં આપી લે ભાઈ આ તમારી અમાનત અને શું કહેવાય

ખુદની અવાજના જે વિડીયો હોય ને બહુ મારા સિંગર છે ખુદની અવાજના વિડીયો હોય ને યુટ્યુબ પર નાખે એટલે એનો ફોટો ડાઉનલોડ કરે છે ભાભી તો હે ને એ તો ગયા હે આપણે ક્યાં ગયા હે આરતીમ ગયા હે આવે એટલે વાત ચલો વાત જોઈ ભાભી ની ભાભી આવી ગયા ભાભી માટે ડાયપર લઈ આવ્યો તો મતલબ ભાભી ના છોકરા માટે ડાયપર લઈ આવ્યો તો ભાભી હા તમારો ડાયપર તમારો છોકરા ડાયપર આ ભાભી એ ઘણી વાર વાત જોઈ ભાઈ ભાભી તમે એને ઘણી વાત જોઈ તમે ફોન કર્યા તો ઉપાડ્યા નહીં ફોન અમે ગણપતિ બાપાને પેરો વાગ્યા હા એટલે શું કે હવે તમે શું કહેશો મારા ફ્રેન્ડને કાક બોલો લેવ કાક તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો હા બસ આજનો ચેનલ સક્સેસ થાઉં હા સક્સેસ થાઉં પડે અને આ તો ભરી મળત કરે કે બોલવાનું નહીં પણ ભાઈ જો ભાભીના છોકરા માટે ડાયપર લઈ આવ્યો તો એટલે તમે બધાએ કારણ કે મારી વાત માનો લાઈક કરો લાઈક કરો સપોર્ટ કરો અને શેર કરો વિડિયોને એટલે આ વિડીયો ઘણો આગળ નીકળે ભાઈ ચલો હવે ભાભી જમવાનું બની ગયું છે તો જમી લઈએ અને જમીને પછી જઈએ ઘરે ઠીક છે તો હવે આ વિડીયો નું કહીશ એન આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો કમેન્ટ કરજો ભાભી સબસ્ક્રાઇબ કરજો સબસ્ક્રાઇબ કરજો તો મળીએ કાલના ડેલી બ્લોગ માં ત્યારે જય શ્રી કૃષ્ણ જય માતાજી જય મુરલી દા